આવજો રે.
આવો તમે રાજને દરબાર, પરધાન બોલાવે માતાજી આવજો રે.
આવજો રાજને દરબાર, પરધાન બોલાવે માતાજી આવજો રે.
આજે પરધાન બોલાવે માતાજી આવી રે.
હે આજે પરધાન બોલાવે માતાજી આવી રે.
આવ્યા રાજે દરબાર, પરધાન બોલાવે માતાજી આવી રે.
હે આવ્યા રાજને દરબાર, આજ પરધાન બોલાવે માતાજી આવી રે.
બોલો પ્રધાનજી, અમને બોલાવવાનું કારણ?
મહારાજા બોલાવે છે.
આજે આવીને સોજી રે સ્વામીને ચરણે પડે.
આજે આવી સ્વામીને આ ચરણે પડી.
ના મન કરે વારંવાર, સતી રે આવીને રાયને નમન કરે.
પડી. આજ સતી રે આવીને રાયને નમણું કરે.
આજે સતી ના બોલાયા પતિ મારા બોલતા નથી.
આજે સતી નાએ બોલાવ્યા પતિ મારા બોલતા નથી.
અમાર શું રે અપરાધ, સતી ના બોલાયા પતિ મારા બોલતા નથી.
એ અમારા તો શું હોય અપરાધ, સતી નારે બોલાયા સ્વામી મારા બોલજો.
અરે સતી, તમારો કોઈ અપરાધ નથી. હું કહું તે તમે સાંભળો. આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
આજે અજમલ કહું ને સતી મારા
એ કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
એ કહું મારા દિલડાની વાત, આજે અજમલ કહું ને સતી મારા સાંભળો રે.
આજે જાતા રે ખેડૂતો મેણલા બોલ તારે.
આજે જાતા રે ખેડૂતો મેણલા બોલ તારે.
અજમલ વાંજિયા કહેવાય, વાંજિયાના સુકન નો લેવાય. જાતા રે ખેડૂતો મેણલા બોલ તારે.
અજમલ અરે ના સુકન લેવાય, જાતા રે ખેડૂતો જોને મેણા બોલ તારે.
આજે જાતા રે રાયકાઓ મેણલા બોલ તારે.
આજે જાતા રે રાય કારે મેણલા બોલ તારે.
અજમલ વાંજિયા કહેવાય, જાતા રે રાયકાઓ મેણલા બોલ તારે.
એ અજમલ વાંધિયા કહેવાય, જાતા રે રાય મેણલા બોલ તારે.
આજે જીવા કરતા મરવું સતી મને પ્યારું લાગે રે.
હા સ્વામિનાથ.
આજે જીવા મરવું વાલું રે લાગે.
એ બોલો મારો વાંજિયો અવતાર, જીવા કરતા મરવું સતી મને પ્યારું લાગે રે.
પણ મારો વાંધિયો અવતાર, જીવા કરતા મરવું સતી મને વાલું રે લાગે.
અરે સતી, પોકરણગઢની પ્રજા આપણું મુખ જોવાય રાજી નથી સતી. અરે હા સતી, તમને બોલાવવાનું કારણ એક જ છે કે તમારી પાસે રજા લેવા આવ્યો છું. મને રજા આપો, હાલ ને હાલ મારે શિવચરણમાં જવું છે. શિવચરણમાં જઈ પ્રભુની ભક્તિ કરવી, આ દેહનું કલ્યાણ કરવું છે સતી.
અરે સ્વામીનાથ, એવે તો કેવા દુઃખ છે તમને કે તમારા શિવચરણમાં જાવ છે, એનું કારણ શું?
અરે સતી, આ મેળે કેમ સહન થાય? માટે હાલ તમે મને રજા આપો, મારે શિવચરણમાં જ જવું છે.
અરે સ્વામીનાથ, ખુશીથી પધારો.